થરામાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે બારમા વર્ષે યજ્ઞ યોજાયો. શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞમાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના બહાર વસતા ભાઈઓ ધંધા બંધ રાખીને હવાનામાં જોડાયા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં થરાનગરનો વસવાટ થયો ત્યારથી થરા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની પણ સ્થાપના કરવામાં આવેલ. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ માની આરતી, રમેણ, હવન, પલ્લી, બાધા પૂરી કરવી વગેરે ધાર્મિક કાર્યક્રમો વાર તહેવારે યોજાય છે. ચાલુ વર્ષે ચૈત્ર સુદ નવમને બુધવાર તારીખ સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકથી સાંજે પાંચ વાગ્યે પંદર મિનિટ સુધી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે પ્રજાપતિ દિનેશભાઈ સગરામભાઈ પરિવારના યજમાન પદે શાસ્ત્રી જોશી નરેશ કુમાર ભૂધરભાઈ થરેચાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે માતાજીનો નવચંડી યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યો. યજ્ઞમાં ચડાવવાને બાદ કરતા ચૈત્ર સુદ પાંચમની રાત્રે શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે થરેચા પરિવાર એકત્રિત થઈ છેલ્લા બાર વર્ષથી ચિઠ્ઠી દ્વારા ભાગ્ય અજમાવે છે, જેમાં પ્રથમ વર્ષે પ્રજાપતિ અર્જણભાઈ છગનભાઈ, દ્વિતીય વર્ષે પ્રજાપતિ ભીમાભાઈ જીવનભાઈ, તૃતીય વર્ષે પ્રજાપતિ ભીમાભાઈ નાનજીભાઈ વાલમ, ચતુર્થ વર્ષે પ્રજાપતિ દાનાભાઈ બાવાભાઈ અમદાવાદ, પાંચમા વર્ષે પ્રજાપતિ બબાભાઈ કરમશીભાઈ, છઠ્ઠા વર્ષે પ્રજાપતિ અમૃતભાઈ સગરામભાઈ, સાતમા વર્ષે પ્રજાપતિ સોમાભાઈ કેશાભાઈએ હવનમાં બેસવાનો લાભ લીધો હતો. આઠમા અને નવમા વર્ષે કોરોનાને કારણે સરકારશ્રીના આદેશ મુજબ યજ્ઞ બંધ રાખવામાં આવ્યો હતો અને દસમા વર્ષે પ્રજાપતિ મનુભાઈ અજમલભાઈ, અગિયારમા વર્ષે પ્રજાપતિ નરોત્તમભાઈ ગોરધનભાઈ અને બારમા વર્ષે એટલે કે ચાલુ વર્ષે સંવત બે હજાર એંસીના ચૈત્ર સુદ નવમને બુધવાર સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પ્રજાપતિ દિનેશભાઈ સગરામભાઈના યજમાન પદે શ્રવણભાઈ જે પ્રજાપતિ દ્વારા બનાવેલ યજ્ઞકુંડીમાં જવતલ હોમી આહુતિ આપી યજ્ઞ યોજ્યો હતો.